નમસ્કાર દર્શક મિત્રો, News7Indiaમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તારીખ 21 માર્ચ 2025ના રોજ જનસેવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સંચાલિત અમારી શાળા સરસ્વતી વિદ્યા મંદિર ડેસરમાં બીજો વાર્ષિક મહોત્સવ ઉજવવામાં આવ્યો, જેમાં શાળાના બાળકો દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમ શ્રોતાઓની સામે રજૂ કરવામાં આવ્યો હતો, જેમાં બાળકોએ પોતાના કૌતુક દ્વારા કાર્યક્રમમાં ઉપસ્થિત દરેક સ્નેહીજનોને મંત્રમુગ્ધ કરી દીધા હતા. આ ઉપરાંત શાળામાં અભ્યાસ કરી જવાહર નવોદયની પ્રવેશ પરીક્ષા પાસ કરનાર તથા શાળાના વાર્ષિક રમતોત્સવમાં ઉત્કૃષ્ટ પ્રદર્શન કરનાર વિદ્યાર્થીઓને શાળા પરિવાર દ્વારા ટ્રોફી એનાયત કરી તેમનું સન્માન કરાયું હતું તથા જનસેવા ચેરિટેબલ ટ્રસ્ટના મેનેજિંગ ડિરેક્ટર ચંદ્રકાંત પારીખે પ્રસંગના અનુસંધાનમાં ઉદ્બોધન કર્યું અને સમગ્ર કાર્યક્રમનું સફળ આયોજન વડવૃક્ષ સમાન શાળાના આચાર્ય ગુલાબસિંહ ચૌહાણ દ્વારા કરવામાં આવ્યું તથા કાર્યક્રમને સફળ બનાવવામાં શાળાના તમામ સ્ટાફ મિત્રો અને સેવકોનો ખૂબ જ મહત્વનો ફાળો રહ્યો હતો. સમગ્ર કાર્યક્રમનું સફળ સંચાલન શાળાના શિક્ષક ચેતનભાઈ સોલંકી, યોગીનાબેન ઝાલા દ્વારા કરવામાં આવ્યું. અંતે શાળાના શિક્ષક ચેતનભાઈએ કાર્યક્રમમાં ઉપસ્થિત તમામનો આભાર વ્યક્ત કર્યો. Reporter Chirag Trivedi, News7India.
મારું નામ વાળા હિતેશ કુમાર છે. મારો બાળક વાળા વેદાંશીબેન અહીંયા આ સરસ્વતી વિદ્યા મંદિરમાં જ ભણે છે. એ ધોરણ પહેલામાં છે. આજે અહીંયા આપણે નિહાળ્યો વાર્ષિક મહોત્સવ, જે ખૂબ જ મજા આવી રહી છે અને અહીંના જે શિક્ષક શ્રીઓએ જે પ્રયત્ન કર્યો છે, સાથે સાથે જે ટ્રસ્ટીઓએ જે આયોજન કર્યું છે અને અહીંના ખાસ એવા આચાર્ય શ્રી ગુલાબભાઈ કે જેમના તાબા હેઠળ આટલો સરસ મજાનો આપણને વાર્ષિક મહોત્સવ જે જોવા મળ્યો છે, ખરેખર આવો વાર્ષિક મહોત્સવ અહીંયા નજીકમાં ક્યાંય આવો જોવા ના મળે. આવા મોટા મોટા સિટીમાં, શહેરોમાં જોવા મળતા આવા વાર્ષિક મહોત્સવ આપણા નાના એવા ડેસર તાલુકામાં આવી સ્કૂલમાં જે જોવા મળે છે, ખરેખર આ જે છે એ અદ્ભુત છે અને આનાથી આપણા જે બાળકો છે એમનું ભવિષ્ય ઉજ્જવળ થઈ રહ્યું છે. બાળકો અત્યારથી જ સ્ટેજ ફિયર એમના જીવનમાંથી જે સ્ટેજ ઉપર જે ડાન્સ કરવો, આ જે છે એ બધું જ જે છે અત્યારે નાનપણથી શીખવાનો એક આ પ્રયત્ન છે. કેમ કે બાળક જો નાનપણથી આ સ્ટેજ ફિયર ના થાય ને એનામાંથી દૂર, તો એ મોટું થાય અને કશું કરી ના શકે એમ. ભલે ગમે તેટલું ભણેલું હોય, પણ આ સ્કૂલ દ્વારા, આ વાર્ષિક મહોત્સવ દ્વારા દરેક બાળકના જીવનમાંથી આ સ્ટેજ ફિયર દૂર થાય છે અને બાળકો બધાની સામે, આટલા બધા લોકોની સામે આ રીતે ડાન્સ કરે છે, નાટક કરે છે કે જેના દ્વારા એમના જીવનમાં ખૂબ જ આગળ વધશે. એટલે ખરેખર આ જે સરસ્વતી વિદ્યા મંદિર છે એ ખરેખર બહુ અફલાતૂન કામ કર્યું છે અને આવું જ કામ એ કરતા રહેલા છે. ભણતરમાં પણ આગળ છે, સાથે સાથે આવી દરેક પ્રવૃત્તિઓમાં પણ સરસ્વતી વિદ્યા મંદિર ખૂબ જ આગળ છે. એટલે દરેક વાલીને વિનંતી કે આ શાળામાં પોતાના બાળકને ભણાવે અને પોતાના બાળકનું ભવિષ્ય ઉજ્જવળ કરે.
આચાર્યશ્રી, શિક્ષકગણ, વાલી, બાળકો, માતાઓ, બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. તેમજ તાલુકામાંથી મોટી સંખ્યામાં અમારા આ મહોત્સવને જોવા માટે.